જામનગરમાં બે દિવસ માટે સવારે અગિયાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ધારાસભ્યના જનસંપર્ક કાર્યાલય લાખોટા મિગ કોલોનીના સ્થળે બે દિવસ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું બહોળી સંખ્યામાં જામનગરના રહેવાસીઓ લાભ લઈ રહ્યા છે. જ્યારે ઓગણએંસી વિધાનસભા વિસ્તારમાં વસવાટ કરતા સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના કોઈપણ વરિષ્ઠ નાગરિકો કે જેઓ આયુષ્માન વયવંદના કાર્ડ કઢાવવા માંગતા હોય, તેઓ પોતાના જરૂરી ડોક્યુમેન્ટ પૈકીના રાશન કાર્ડ તેમજ આધાર કાર્ડ કે જે mobile નંબર સાથે લિંક કરેલો હોય તે આધાર પુરાવા લઈને જનસંપર્ક કાર્યાલયનો સંપર્ક સાધવા જામનગર શહેર ભાજપ ધારાસભ્ય દિવ્યેશ અકબરી દ્વારા અનુરોધ કરાયો છે.
આપણા પ્રધાનમંત્રીશ્રીની જે નેમ છે કે સિત્તેર વર્ષથી ઉપરના વયવંદના આયુષ્માન કાર્ડ દરેક વડીલોને મળે, એના સ્વાસ્થ્ય માટે કોઈ પણ જગ્યાએ આવશ્યકતા રહે તો એ કાઢવા માટેની આજે મારી ઓફિસે કાલે, આજે અને સોમવારથી પણ અવિરત ચાલુ રાખવા માટેનો એક પ્રયાસ કર્યો છે. તો ગઈકાલે પચાસથી સાઠ જેટલા આયુષ્માન કાર્ડ નીકળ્યા. આજે પણ સારો ઘસારો છે. અને એ જ રીતે સમગ્ર મારી વિધાનસભાની અંદર જે વડીલો રહે છે, જેની ઉંમર સિત્તેર વર્ષની ઉપર છે, તેને વડીલ વંદના આયુષ્માન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે, કે જેને પાંચ લાખ કેન્દ્ર સરકાર તરફથી અને પાંચ લાખ રાજ્ય સરકારથી ગુજરાતમાં રહેતા વ્યક્તિઓને ટોટલ દસ લાખનું આયુષ્માન કાર્ડ છે એ પ્રધાનમંત્રીશ્રીની જે યોજના છે એના અનુસંધાન આજ કાઢી આપવામાં આવે છે, કે જેથી વડીલોને એના સ્વાસ્થ્ય માટે કોઈપણ પ્રકારની જરૂરિયાત હોય તો ગુજરાતમાં કોઈપણ જગ્યાએ કરી શકે છે. આ જ રીતે બીજા કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય કે કામકાજ હોય કે કોઈ યોજનાકીય ફોર્મ ભરવાના હોય, એ પણ મારી ઓફિસેથી આ કામગીરીની પણ કાર્યવાહી અલગ અલગ રીતે ચાલુ છે. આ કાર્ડ, આયુષ્માન કાર્ડ કાઢી દરેક વ્યક્તિને એના ઘર સુધી પહોંચે એવી વ્યવસ્થા પણ અમે આયોજન કરેલ છે, કે જેથી કરીને વડીલોએ ક્યાંય ભાગદોડ કરવી નહીં, કે આડાઅવળું કે લાઇનમાં બેસવું નહીં અને પોતાના ઘરે જ એને કાર્ડ મળી જાય તે પ્રકારની વ્યવસ્થા કરેલ છે.
મારું નામ કાંતિલાલ જીવાભાઈ કનખરા. હું હવા ચોકમાં રહું છું. અમે અહીંયા દિવેશભાઈ અકબરીની ઓફિસે આ આયુષ્યમાન કાર્ડ તેમજ વંદના કાર્ડ કઢાવવા માટે આવ્યા છે. અમે એમના કાર્ડથી અમે બહુ સેટિસ્ફાઈડ છીએ અને અમારું ભવ્ય સ્વાગત કર્યું અને અમને મજા આવી ગઈ અને અમારું કાર્ડ એ ઘર ઘર બેઠા અમને મોકલી દેશે એવી અમને ધારણા આપી છે.